તો એ બધું પાકવાનું કરીએ ના તો મારે તો કાલે
પાટો ખીમામાં છોડ લો. હાલો હાલ જોઈએ જોઈએ કામ કરે, ઘેર જાય કે ખીમામાં. મિત્રો બે વારી આવી આપણે જોઈએ આજ કામ કરે, ઘેર જાય કે કાં જાય, આપણા ડેલામાં જાય કે નહીં એ જોવાનું છે. મિત્રો રણજીતના વિવાહમાં આવી હતી આપણે ઘેર, તેદુની પાસે આવીને તો આજ આવી. એ આપણે જોઈએ કે ઘેર જ આપણે જ ડેલે જાય કે બીજે ડેલે જઈને ઊભે. ખીમામાં ભી મુખ્ય નહીં હો ડેલો, મને વિશ્વાસ છે પછી તો જે થાય ભી ડેલામાં જ જાય તાર થાય. મિત્રો એટલો તો વિશ્વાસ હોય ને, એટલો વિશ્વાસ ન હોય માલ માથે. અટાણે માણસ માથે કર્યા જેવો નથી, પણ માલ ખીમામાં દસ વર્ષ નો ભૂલે હો.
હાલે પાટો.
પાણી પાણી કરે હાકર.